Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા સંત માતા માયાદેવી દરબારમાં આઠમી વાર્ષિક વરસી મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. સંત માતા માયાદેવી દરબારમાં વીસ, એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ એમ ત્રણ દિવસીય આઠમી વાર્ષિક વરસી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજે એટલે કે બાવીસમી તારીખે સવારે ભંડારાનું આયોજન, અનાજની કીટનું વિતરણ, આરતી જેવા કાર્યક્રમો યોજાયા હતા. સાંજે ભજન, મહાઆરતી તેમજ બ્રાહ્મણ ભોજનની વ્યવસ્થા સાથે ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન સાઈ કમલેશ લાલજી મહારાજના માર્ગદર્શન હેઠળ થયું હતું. તેમના દ્વારા વર્ષના ત્રણસો પાસઠ દિવસ સેવાકીય કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, જેમાં આજનો આ ખાસ પ્રસંગ વધુ ભવ્યતા સાથે ઉજવાયો હતો. આ પ્રસંગે બ્રાહ્મણો, સ્થાનિક કોર્પોરેટર હીરાભાઈ કંજવાણી તેમજ સિંધી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી આશીર્વાદ લીધો હતો.
આજે બાવીસ તારીખે એટલે સંત માતા માયાદેવીનો જે આઠમું વર્ષ છે એની જે વર્ષીનું આજે આયોજન કરવામાં આવ્યું છે. વીસ, એકવીસ અને બાવીસ તારીખ ત્રણ દિવસનો કાર્યક્રમ હતો. આ ત્રણેય દિવસ અલગ અલગ સેવાકીય કાર્યક્રમો કરવામાં આવ્યા છે. જેવી જેવી રીતે જે વિધવા બહેનો છે એ લોકોને પણ અનાજ વિતરણ કરવામાં આવે છે અને સવારે જે લોકો છે અહીં ડેલી ત્રણસો પાસઠ દિવસ જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. એના સિવાય પાઠ સાહેબનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનો આવતીકાલે પૂર્ણાહુતિ કરવામાં આવશે. અને આજે પણ અલગ અલગ કાર્યક્રમ, મ્યુઝિકલ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યા છે. અને આ સેવાકીય કાર્ય ત્રણસો પાસઠ દિવસ સંત માતા માયાદેવી મંદિર પર આયોજન કરવામાં આવે છે. એમના જે સંચાલક છે શ્રી કમલેશ સાંઈ, એ અલગ અલગ કાર્યક્રમો કરતા આવ્યા છે. ગરીબોને અનાજ વિતરણ કરવાનું અને એના સિવાય જે નાના બાળકો છે એને ભણવા માટેની અને ભણવા માટેના નોટબુકનું વિતરણ, સ્ટેશનરીનું વિતરણ દર વખતે અલગ અલગ. અને જ્યારે વરસાદ હોય ત્યારે છત્રીનું વિતરણ અને ગરમી હોય તો નાના બાળકોને ચપ્પલનું વિતરણ, એટલે અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા આવ્યા છે. એવી રીતે જ આજે બાવીસ તારીખ એના મમ્મી જે સંત માતા માયાદેવી છે એના જન્મોત્સવ છે, એનો આઠમું વર્ષ છે એ ઉજવી રહ્યા છે. હું વોર્ડ નંબર છ ના મ્યુનિસિપલ કાઉન્સિલર હીરાભાઈ કાંજવાણી.
आज कार्यक्रम है, क्या कहना
आज मेरी बड़ी सास का पुण्यतिथि है, जिनकी याद में हम सब एकत्रित हुए हैं। हम उन्हीं के मार्गदर्शन पर आगे चल रहे हैं। लोगों की सेवा करना, हर ज़रूरतमंद तक अपने हाथ पहुंचाना, उसी श्रद्धा को, उसी मार्गदर्शन पर चल के हम लोग ये उनकी सेवा आगे लेकर जा रहे हैं। और इसीलिए आज हम लोग सब गुरु के पाठ के लिए एकत्रित हुए हैं और आगे यही करते रहेंगे उनकी स्मृति में।
क्या नाम है आपका?
માયાગીરી દેવી કી જય. કમલેશ સાંઈ ત્રણસો પાસઠ દિવસ ગરીબોને સવારે આઠથી નવ અનાજ અને કીટ આપે છે અને ભોજન પણ કરાવે છે. અને વરસાદમાં છત્રી, ગરમીમાં કુલરો પણ આપે છે. દરેક સિઝનમાં દરેક વ્યક્તિને, દરેક ગરીબોને વિતરણ કરે છે. નોટબુક હોય, કીટ હોય, ચંપલ હોય, છત્રી હોય અને અનાજ અને ગરીબોની સેવા પણ કરે છે.
આજે કાર્યક્રમ રાખવામાં
આજે ત્રણ દિવસનો કાર્યક્રમ હતો, તો માયાદેવી માતાની આઠમી વર્ષી ઉત્સવ મનાવવામાં આવે છે.
झूलेलाल। आज संत माता माया देवी की आठवीं वर्ष यानी तिथि है, आठवीं तिथि है। उनका हम हर साल अच्छी तरह मनाते हैं और हम सबको उनकी बहुत याद आती है।
ओके, कैसे रीते मना मनाते हो?
हाँ?
कैसे मनाते हो आप?
ये गुरु ग्रंथ साहब का भोग लगवाते हैं और गरीबों को सुबह अनाज वितरण करते हैं और गरीबों को खाना खिलाते हैं। सब अच्छी तरह ही करते हैं।
आपका नाम?
शोभा, मैं उनकी बेटी हूँ बड़ी।
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.